બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢના ભેસાણ તાલુકાના માલીડા ગામે સાસરિયાના ત્રાસથી યુવાનના આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે. ભેસાણ તાલુકાના માલીડા ગામના 35 વર્ષીય યુવાને પત્ની અને સાસરિયાઓના ત્રાસથી કંટાળીને ઘરે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે, જેના પરિણામે તેની એક નાની દીકરી નોંધારી બની ગઈ છે. પોલીસે આ મામલે પત્ની સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેમને જેલ હવાલે કર્યો છે. આપઘાત કરતા પહેલા મૃતક જયેશ પંચાસરાએ એક વિડીયો બનાવ્યો હતો, જેમાં તેને પત્ની, સાસુ અને સારા પર માનસિક અને શારીરિક ત્રાસ આપવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. વિડીયોમાં જયેશે જણાવ્યું હતું કે તેની પત્ની છેલ્લા 4 વર્ષથી રિસામને પોતાના માવતરે રહેતી હતી. તેમને એક દીકરી છે, જે પણ તેની પત્ની સાથે રહેતી હતી. જયેશને દીકરીને મળવા જતા દેવામાં આવતું ન હતો. જ્યારે પણ તે દીકરીને મળવા જતો ત્યારે તેને માર મારવામાં આવતો હતો. આ સતત ત્રાસથી કંટાળીને જયેશે આત્મહત્યાનું આ પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. જયેશ પંચાસરાનો મૃતદેહ તેના સાસરિયાઓના ઘર પાસેથી ગળા ફાંસો ખાધેલી હાલતમાં અને તેના હાથ બંધાયેલી હાલતમાં મળ્યો છે. આ સ્થિતિના કારણે તે હત્યા છે કે આત્મહત્યા, તે અંગે પણ સવાલો ઊભા થયા છે. પોલીસે આ પાસાને ધ્યાનમાં રાખીને પણ ઊંડાપૂર્વક તપાસ શરૂ કરી છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
એમ્બ્યુલન્સ મોકલજો માલીડા. ઓકે.
ભેસાણ પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણનો એક ગુનો નોંધાયેલો છે. જે બનાવની વિગત એવી છે કે આ કામે મરણ જનાર જયેશભાઈ પંચાસરા, જેઓ 7 વર્ષથી તેમના જ ગામમાં માલીડામાં સિલુબેન કરીને એક રહેવાસી છે, તેમની જોડે લગ્ન કરેલા અને આ લગ્નના કારણે તેઓને એક સંતાન હતું. પરંતુ છેલ્લા ચારક વર્ષથી તેઓને પતિ પત્ની વચ્ચે ઝઘડો થતો હોય, તેમના પત્ની રિસામણે હોય, જેથી તેઓ તેમના દીકરી પણ સાથે હોય, જેથી જ્યારે જ્યારે પણ આ તેમના પતિ જયેશભાઈ પંચાસરા તેમના પત્ની સિલુબેન તથા તેમના દીકરીને મળવા જતા, ત્યારે સિલુબેન તથા તેના શાળા તથા તેમના જે સાસુ છે કંચનબેન, તેઓ અવારનવાર જયેશભાઈને માનસિક ત્રાસ આપતા તથા મારપીટ કરી તેઓને માનસિક ત્રાસ આપતા હોય, જેથી આ બાબતે લાગી આવતા જયેશભાઈ પંચાસરાએ સુસાઇડ કરેલ છે અને ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરેલ છે.
સર, એક વિડીયો પણ બે ત્રણે બનાવ્યા છે.
વિડીયો સામે આવ્યો છે મૃતક.
હા, મૃતકે સુસાઇડ કરતા પહેલા જે લોકોનો ત્રાસ હતો તેઓના નામજોગ વિડીયો બનાવેલા છે.
સર, બીજું કોઈ આગળ ઇન્વેસ્ટિગેશન હજી કઈ રીતે કરવું છે? જે ઝાડ જે આપઘાત કર્યો હતો એ એમના સાસુના ઘર પાસે છે, કોઈ શંકા ઉપજાવે છે, તે રીતે માટે કઈ રીતની તપાસ?
હાલ અત્યારે ત્રણેય આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને આગળની તજવીજ ચાલુ છે, તપાસ.
હા બેન, શું બનાવો છો?
કે મારું ગામ માલીડા, મારું નામ ગૌરીબેન અને મારા દેરને ટૂંકો ખાઈને બાંધીને માર્યો છે, મારીને મરવી નાખ્યો છે એની વહુએ, એના ઘરના હોય બધાએ. અને 2 દી પહેલાં એને પકડીને માર્યો હતો ને આજે વહેલો ગયો હતો ત્યાં બાઈ હાટું, એને માર્યો છે એને અને મારી નાખ્યો છે. ખાલી છોકરી હાટું જાતો અને બાઈ પૈસા દેતી લેતી કરતી અને ફોન લાવીને એને આજ બધા ભેગા થઈને એને મારીને એ બાંધી દીધો છે.
કેટલા વાગ્યા બનાવ બન્યો છે?
અત્યારે 4 વાગે થયો છે. સવાર 3 વાગે તો હતો ઘરે, 3 વાગે પછી ત્યાં ગયો છે ઈ.
એમાં કોણ હોય એવું તમને શું લાગે છે?
એના હારા મહિલા બધાય, એના ભાઈઓ, એની બાયડી હોતા ને એની નાની એની સાસુ અને એના કાકા મોટા ભાઈઓ બે ત્રણ છે, એને બધાય આવું કરાવ્યું છે.
એના ઘરના ભેગા હતા કે શું હતું?
એના ઘરના હોતા.
એટલે અહીંયા હતા કે?
એ ન્યા હતી બાઈ, બાઈ જ બરકાવ્યો છે ન્યા, બાઈ બરકાવીને આવી રીતે કરાવ્યું છે એને એમ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.